તો રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જ છો? તો આપણે સ્કૂલેથી આવી ગયા છીએ. જો તમે, અત્યારે જઈએ છીએ આપણે ધાબે. મિત્રો, ધાબે બગીને you can see, જો કે મસ્ત મજાનું આપણું સુંદર ધાબો છે. એ ધાબો છે, એ हमारा टाका है, ये सामने सनलाइट आ रही है, देखो आप। Guys, I am very gentleman. મસ્ત થઈ ગઈ. તો આપણે સ્કૂલેથી આવી જશે ને મસ્ત મજાના ધાબા ઉપર આવી જાય ને મસ્ત મજાનું જો વાતાવરણ છે ને આગળ ઘડીક પહેલાં જો વરસાદ આવ્યો હતો અને મિની વ્લોગ આવવાનો છે, એ રાતે આવી જાય તો તમારા ચેનલની ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, તો તમે વીડિયો જોઈ લેજો. તો આપણે હાલો હવે નીચે જાય. અત્યારે આપણે વાડીએ જવાનો પ્લાન છે, તો હાલો આપણે હવે વાડીએ. તો મિત્રો, આપણે ખેતર સાઈડ નીકળી ગયા અને હાલી નીકળવી છે અને સામે તો મસ્ત મજાનું વાતાવરણ થાય છે. હું આ એક બ્લોગમાં કેટલી વાર મસ્ત મજાનું વાતાવરણ છે બોલ્યો છું, તમે કોમેન્ટ કરી દેજો જલ્દી. તો આપણે કેટલાક વર્ષ પછી ખેતરમાં આવી ગયા છીએ. જોવો તમે, ખેતર અંદર આવી ગયા અને મસ્ત મજાનું વાણ જોવો, કેવડું કેવડું, મારી કરતાં ઊંચું ઊંચું વાણ છે. જોવો તમે, મગ પણ જો સારા ઉગી ગયા. જોવો તમે, ફૂલે આવી ગયા, તો હમણાં મગ આવશે. મિત્રો, ખેતરની અંદર આ સુરજ દાદાની પ્રકાશ આવે એટલે જુઓ તમે કેવું મસ્ત મજા, તો આમ લીલું છમ ખેતર દેખાય, જુઓ તમે. તો મિત્રો, હાલો આપણે ઘરે જઈએ, હાલો. તો મિત્રો, આપણે ખેતરથી ઘરે આવી ગયા, તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. આજનો વ્લોગ મળ્યો તમને, મળે નવો વ્લોગ. ચાચુ, ટાટા, બાય બાય, લાઈક કરજો, સબસ્ક્રાઈબ. સમજાણું?